હેલો મિત્રો, તો ભાઈ ડીલ તો ફાઇનલ થઈ નથી, થોડુંક પ્રોબ્લેમ ઇસ્યુ તો થઈ ગયું બેકના હિસાબે. તો હવે ફરી એકવાર પાછું આપણે માંગરોળ જવું પડશે. તો ભાઈ માંગરોળથી પછી ડીલ ફાઇનલ થાય, એના માટે કરીને થોડુંક પ્રોબ્લેમ થયું છે. તો હવે ફાઇનલી આપણે પાછા માંગરોળ જઈએ છીએ. તો એ કામ પતાવી બેકમાં ને પાછું શું થાય છે એ ભાઈ કહેશે ફોન ઉપર આપણાને. તો હજી બાઈક મળવાની નથી આપણાને, મળે સાંજે 4થી 5 વાગ્યાના વચમાં ડીલ ફાઇનલ થયા બાદ. શું છે પ્રોબ્લેમ કશું આપણને ખબર નથી પડતી, કેમ કે પહેલી વાર લઈએ છે એટલે પ્રોબ્લેમ ઇસ્યુ છે. એટલે પહેલાં જે કામ દીધું છે એ કામ ફાઇનલ કરીને પછી આગળ વધીએ. તો હવે કેશોદમાંથી આપણે નીકળીએ ફટાફટ ને વહેલા પૂગી જાય આપણે માંગરોળ, તો આપણું બેકનું કામ પતી જાય. બાકી બેક બંધ થઈ ગયું ભાઈ તો આપણે ટેન્શનમાં આવી જઈશું. ને બાઇક તો આજે મળી જ જવાની છે ચાલા. તો ફાઇનલી હવે આપણે એક કામ બેકનું છે એ પતાવી લઈએ. ફાઇનલ અહીંયાથી આપણે નીકળી ગયા જુનાગઢ માંગરોળ કેશોદથી નીકળી જાય, કેમ કે ભાઈ કંઈ યાદ નથી રહેતું, કેમ કે આટલી ઉતાવળ છે ને, ફિલિંગ એટલી આવે છે કે યાર વાત પૂછોમાં. ફટાફટ નીકળીએ અહીંયાથી આપણે. પછવાડ ટ્રાફિક બહુ જોવા મળે છે. તડકો થઈ ગયો છે ને વાગવામાં છે 12:30 મિત્રો, 12:30 વાગે છે. તો મિત્રો આ છે કેશોદની સિટી, તમે જોઈ શકો છો વ્યૂ કેશોદની સિટીનો. તો અહીંયાથી જવાનો રસ્તો છે માંગરોળ. ફટાફટથી માંગરોળ નીકળી જઈએ આપણે. ટ્રાફિક જો બહુ જ છે મિત્રો આજે.
મિત્રો, સિટીમાં એટલો રસ્તો ખરાબ છે તો હાઈવેની તો યાર દૂરની વાત છે. તો જે અહીંયાનો પ્રમુખ હશે, જે નગરપાલિકાનો, એ જ નબળો લાગે છે મારા હિસાબથી દેખાય છે. એની બેદરકારીના કારણે આ બધી પ્રોબ્લેમ થાય છે. રસ્તામાં જો આ ચિલ્લાના અંદર છે ને બાઇક ગરી જાય ને તો ભાઈ એક્સિડન્ટ થવું પાકું છે. જો પંજાબી ટ્રેક્ટર આવે છે, કેટલું મસ્ત ટ્રેક્ટર છે. ને આ ખટારાથી આગળ નીકળવાનો છે રસ્તો ભાઈ. એટલો ફાસ્ટ જાય છે, બાઇકથી પણ ફાસ્ટ ચાલે છે ભાઈ ટ્રક. મિત્રો, ફાઇનલી આપણે કેશોદના બહાર નીકળી ગયા છે. હવે ઉતાવળ નથી એટલી બધી કે ટ્રાફિક પ્રોબ્લેમ હતો એના કારણે. હવે ફાઇનલ આપણે પહોંચી જવાના છે માંગરોળ. ફટાફટથી થોડીક ગાડી હાંકીએ.
મિત્રો, મસ્ત હવા ચાલે છે, ઠંડી ઠંડી હવા, ફૂલ એન્જોય કરીએ છીએ આપણે.